ભરૂચમાં યુનિટી માર્ચ સંપન્ન. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એમપી એમએલએ સહિત નાગરિકો જોડાયા. રાષ્ટ્રને એકતાના તાંતણે બાંધનાર લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભરૂચ વિધાનસભા વિસ્તારમાં ભવ્ય યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા ઝાડેશ્વર સ્થિત કેજીએમ હાઈસ્કૂલથી પ્રસ્થાન કરી હતી. પદયાત્રા દરમિયાન મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને પદાધિકારીઓ એક ભારત આત્મનિર્ભર ભારતના સંદેશને વહેતો કરતા જોડાયા હતા. પદયાત્રામાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા અને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સહિતના આગેવાનો જોડાયા હતા. આ પદયાત્રા શહેરના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈને પાંચબત્તી સ્થિત સેવાશ્રમ હોસ્પિટલ ખાતે સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી.